ભગવાન સદા ભવાની શારદા મન પર રહે. શ્રી ગણેશ પંચદેવ રક્ષા કરજો. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણ દેવની ક્ષમા કરજો. બ્રહ્મા છે બ્રહ્મલોકના વાસી, ભગવાન વૈકુંઠના વાસી, શંકર કૈલાસના વાસી. બ્રહ્માને સાવિત્રી, ભગવાનને લક્ષ્મીજી, શંકરને પાર્વતી, બ્રહ્માને હંસનું વાહન, ભગવાનને ગરુડનું વાહન, શંકરને પોઠિયાનું વાહન. આ ત્રણ દેવની રચના એવી 14 ભૂમિની રચના. પાતાળ, રાતાળ, માતાળ, શીતળ, અશીતળ, તવિતળ, રસાતળ, મૃત્યુલોક, દેવલોક, ચુલોક, ભૂલોક, અહીંલોક, મહીલોક ને ગર્ભલોક, 14 લોક ભગવાને બનાવ્યા. 7 નીચે 6 ઉપર વશમાં છે મૃત્યુલોક. મૃત્યુલોકમાં ભગવાને 50 કરોડ જોજનમાં મનુષ્યલોક બનાવ્યો. 13 કરોડમાં દરિયો, 12 કરોડમાં ડુંગર, 11 કરોડમાં ઝાડી, 9 કરોડમાં મનુષ્યલોક, 3 કરોડમાં ખાર ને 2માં અંધારું. ભગવાને પૃથ્વી બનાવી, પવન બનાવ્યો, પાણી બનાવ્યું, અગ્નિ બનાવી, સૂર્ય બનાવ્યો, ચંદ્ર બનાવ્યો, 9 લખ તારા બનાવ્યા, આભ બનાવ્યા, વાદળા બનાવ્યા, વીજળી બનાવી, તેની સૃષ્ટિ બનાવી, શિયાળો, ઉનાળો અને ચોમાસું, ત્રેતાયુગ, સતયુગ, દ્વાપર ને કળયુગ, આ 4 યુગ બનાવ્યા. તેમાં 33 કરોડ દેવ, 64 કરોડ દાનવ, 56 કોટી આદવ, 88,000 ઋષિ, 64 જોગણી, 52 વીર, 49 વાયુ, 12 મેઘ, નવનાથ દ્વારા ગીતા, ઓગવંશી રામાયણ, તુલસીગત રામાયણ, વાલ્મીકી રામાયણ, હનુમાનગત રામાયણ, મહાભારત, ભાગવત, શિવપુરાણ, ગરુપુરાણ, ગજપુરાણ અને માર્કંડ પુરાણ, સહશાસ્ત્ર, 4 વેદ, 18 પુરાણ ભગવાને મનુષ્ય માટે કર્યા. સામવેદ, અર્થવેદ, રુદ્રવેદ, યજુર્વેદ, ત્રેતાયુગ, સતયુગ, દ્વાપર ને કળયુગ. આ 4 યુગની એક ચોકડી થાય, 1000 ચોકડીએ એક કલ્પ થાય. મેરુ પર્વતને માથે લીલગરી નામનો પર્વત, એમાં કાલભૂષણડી રહે. અહો રામ નામની કથા કરે તો કાલભૂષણડી ગરુડને પૂછે કે આથળ માથે ક્યારે આવ્યા? તો કહેશે કે હું એક કલ્પથી રામ નામની કથા કરું છું. તો રતુધજ રાજાને ઘરે મંદાલસા, જાળંધરને ઘરે રુદના, અનુરસને ઘરે ઓખા, કદમ ઋષિને ઘરે દેહૂતિ, બ્રહ્માને ઘરે સાવિત્રી, ભગવાનને ઘરે લક્ષ્મીજી, શંકરને ઘરે પાર્વતી, સૂર્યનારાયણને ઘરે રાંદલ રાણી, ચંદ્રમાના ઘરે છે રોહિણી, કૃષ્ણ ભગવાનના ઘરે રૂકમણી, રામના ઘરે સીતાજી, લક્ષ્મણના ઘરે ઉર્મિલા, ભરતના ઘરે માનવી, શત્રુઘ્નના ઘરે સુરગીતા, 5 પાંડવના ઘરે દ્રૌપદી, રાવણના ઘરે મંદોદરી, ઇન્દ્રજીતના ઘરે સુલોચના, નળ રાજાના ઘેર દમયંતી, સિકંદર રાજાના ઘરે સુદાણા, હરિશ્ચંદ્રના ઘેર તારામતી, શેઠ સંગાળશાના ઘેર સંગાવતી, જગદંબા મુનિના ઘરે રેણુકા, ગૌતમ ઋષિના ઘરે હરિયા, અંત્રી ઋષિના ઘરે અનસોયા, વશિષ્ઠના ઘરે અરુંધતી, વાસુદેવના ઘરે દેવકી, નંદ રાજાના ઘરે જશોદા, દશરથ રાજાના ઘરે કૌશલ્યા, દશરથ રાજાના ઘરે સુમિત્રા, દશરથ રાજાને ઘરે કૈગા સહી, મનુના ઘરે શતરૂપા, કશ્યપ ઋષિના ઘરે અદિતિ, જાંબુવંતી, કલાવંતી, સતભામા, દાલનદેવી, શાંતા, વીરબાઈ, કુંવરબાઈ, માતા અંજની, માતા દેવહૂતિ, માતા દીતિ ને અદિતિ, રોહિણી, માંજરી, રૂપાદેવી, દેવલદેવી, તોલાદેવી, મંદાલસા, સુડાલા, ચંગાવતી, નાગપદમણી, ઓથલ પદમણી, ઉર્વશી, રેવતી ને રતિ. વિનતી વિશંભર નાથ સુણજો કાને રે, એના ગુણ તણો નહીં આવે પાર કે લખું છું પાને રે. હઠ લીધો અયણા કશે ક્યાં છે તારા સ્વામી પ્રભુ પ્રગટ્યા પેલા થઈ ગયા અંતર ધ્યાની. ધરું છે 5 વર્ષનું બાળ તપસ્યા કીધી તેને સમર્યા દીનો નાથ તો પદવી દીધી. શું વિભીષણ લંકેશ્વર જય કીધા શરણે શીશ નમાવી રે. અમરગઢ લીધા બળી રાળવે કુળ કીધા રે. વામન થઈ પ્રભુ પતાળ કર્યું રાજ આવે રે. દઈને દુર્વાસાએ દીધો શ્રાપ ક્રોધ ચડાવી રે. અમરીશના રાખ્યા માન કે શીશ નમાવી રે. નરસિંહ મહેતાને સભામાં હાર આપ્યો ભક્ત વધારણ નાથ કે શરણે રાખો રે. નરભે રામ શ્યામ સગપણ સાસુ કરજોડી લાગુ પાય કે ભક્તિ કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.